ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી શિક્ષણ વિભાગ છે તે ચર્ચામાં રહેતું હોય છે. ક્યારેક tet tat pass ઉમેદવારો છે તે આંદોલન કરવા માટે Gandhinagar પહોંચી જતા હોય છે, તો ક્યારેક શિક્ષણ વિભાગ ઉપર આક્ષેપો પણ કરતા હોય છે. તેવામાં જે tet tat pass ઉમેદવારો છે તેમણે શિક્ષણ મંત્રીને એક ટકોર કરી છે, કારણ કે હાલ જે tiranga yatra નીકળી રહી છે અને જે વિસ્તારમાંથી નીકળી રહી છે ત્યાં શિક્ષણ મંત્રીને નાના છોકરાઓ પણ નથી ઓળખતા, તેવો tet tat pass ઉમેદવારનો આક્ષેપ છે. શું છે સમગ્ર હકીકત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. tet tat pass ઉમેદવાર છેલ્લા કેટલાય સમયથી તેઓની માંગને લઈને ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા હતા કે ગુજરાતમાં સરકાર છે તે કાયમી શિક્ષકની ભરતી કરે. આખરે ગાંધીનગરમાં જ્યારે છેલ્લે ઉગ્ર આંદોલન થયું અને ત્યારબાદ સરકાર દ્વારા કાયમી શિક્ષકની જે ભરતી છે તેની જાહેરાત કરવામાં આવી, પરંતુ હજી સુધી સરકાર દ્વારા આ અંગેનું નોટિફિકેશન જાહેર કરવામાં નથી આવ્યું. ત્યારે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ પણ ગુજરાતમાં ચાલી રહી છે કે જે શિક્ષકો છે તે એમાંના કેટલાક શિક્ષકો છે તે વિદેશ ગયાના અહેવાલો પણ સામે આવ્યા હતા અને ગુજરાતના શિક્ષણ વિભાગ ઉપર માછલા પણ ધોવાયા હતા. ત્યારે આજે એક વધુ વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જ્યાં જે શાળા હતી તે શાળામાં જે શિક્ષક છે તેનો મિત્ર છે તે બાળકોને ભણાવી રહ્યો હતો. જ્યારે એક યુવક છે તે આ ટીચર છે તેનું વિડીયો ઉતારે છે, ત્યારે તે શિક્ષક છે તે ઊભી પૂંછડીએ શાળામાંથી બહાર નીકળતો જોવા મળે છે અને કહે છે કે તે તેના એક કામથી આ શાળામાં આવ્યો હતો. ગુજરાતમાં અવારનવાર જે શિક્ષણને લઈને જે મુદ્દાઓ હોય છે તે વિદ્યાર્થી નેતા yuvrajsinh Jadeja છે તે ઉપાડતા હોય છે. તેઓએ આજે ફરી એક નિવેદન આપ્યું છે અને શિક્ષણ મંત્રીને ટકોર પણ કરી છે કે તમે જે tiranga yatra લઈને તમારા જ મત વિસ્તારમાંથી નીકળો છો ત્યારે તમને ત્યાં કોઈ ઓળખતું નથી. જ્યારે તેઓ ફોટો પડાવવા જાય છે ત્યારે તેમને ત્યાંના સ્થાનિકો પણ ઓળખતા નથી અને તેમની ઓળખાણ તેમને આપવી પડે છે. તેવો અત્યારે ઘાટ સર્જાયો છે, જેથી શિક્ષણ મંત્રી એવું કામ કરે કે તેમને ઓળખાણ આપવાની જરૂર ના પડે. પહેલાં તો yuvrajsinh Jadeja શું કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh Jadeja. આજરોજ એક સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો જોયો, જેમાં મને ગુજરાતની જે વર્તમાન જે શિક્ષણ વ્યવસ્થા છે એની કરુણતા એ દેખાઈ આવે છે અને આ શિક્ષણ વ્યવસ્થા ઉપર થોડી દયા પણ આવે છે. કેમ કે ગુજરાતના વર્તમાન જે શિક્ષણ મંત્રી છે આદરણીય kuber dindor, તે બાળકને એવું કહેતા સાંભળવા મળે છે કે ભાઈ તું મને ઓળખે છે, હું કોણ છું? તો બાળક કહે છે કે ના સાહેબ, હું તમને નથી ઓળખતો. ત્યારે શિક્ષણ મંત્રી કહે છે કે હું તમારો શિક્ષણ મંત્રી કુબેરભાઈ છું અને ચાલો મારી સાથે ફોટો લઈ લો. અને પછી એ ફોટો લેવા માટે એને આગ્રહ કરે છે. તો આદરણીય કુબેરભાઈ, ખરેખર એક વિનંતીના ભાગરૂપે તમને કહું છું કે આત્મશ્લાઘા ન કરવી પડે અને પોતાની ઓળખાણ બીજાને ન આપવી પડે, એટલા માટે તમે જે પદ ઉપર છો એવા કશાક કંઈક કામ કરો કે જેથી કરીને બાળકોમાં તમારું નામ થઈ જાય, સામાન્ય જનતામાં તમારું નામ થઈ જાય. કેમ કે જોવા જઈએ ને તો અત્યાર સુધી જે થયું બરાબર, એની ઉપર પથ્થર ઉપર જેમ પાણી હોય એવો જ ઘાટ ઘડાણો છે. કેમ કે તમારા વિસ્તારમાં જ જે 106 શાળા જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે એનો પણ તમે ઉદ્ધાર નથી કરી શક્યા. અને તમે આજથી 2 થી 3 દિવસ પહેલા એવા બણગા ફૂંકતા હતા કે ભાઈ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાનું મોડલ છે અને આખા દેશમાં એ શિક્ષણ વ્યવસ્થાનું મોડલ દેખાઈ આવ્યું છે અને પહેલાની પાર્ટીઓ આવી હતી અને અત્યારની પાર્ટી આ રીતે કામ કરે છે અને તમે કમ્પેરિઝન કરી અને પોતાની વાત મૂકી રહ્યા હતા. અરે સાહેબ, તમને એટલું જ કહેવાનું કે તમારે તમારું જો નામ બનાવવું હોય તો ખરેખર કામ એવું કરો કે લોકો આપોઆપ તમારું નામ લે અને ક્યારેય તમારે ફોટો પડાવવા માટે નહીં જવું પડે. જો તમે સારું કામ કરશો ને તો સામેથી પડાપડી પડશે કે ચલો કુબેરભાઈ આવ્યા છે, આપણે ફોટો પડાવીએ. એટલે મહેરબાની કરીને કશું કે એવું કંઈક કામ કરો કે જેથી કરીને તમારી ઓળખાણ તમારે જાતે ન આપવી પડે. અને જે કથળી ગયેલી જે અત્યારની ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એની ઉપર મહેરબાની કરીને થોડી દયા ખાવ, કેમ કે આ શિક્ષણ વ્યવસ્થાનું જે કરુણ દ્રશ્ય જે સામે આવી રહ્યું છે ને એ દ્રશ્ય પણ ક્યાંક ને ક્યાંક આપના જ ટેન્યુરમાં જે ખરેખર પ્રગતિના પંથે જવું જોઈએ પ્રગતિના પંથે નથી ગયું. અને આપ અત્યારે જે કાર્યક્રમ ચલાવી રહ્યા છો હર ઘર તિરંગા, ખરેખર ગુજરાતમાં જો સૌથી વધારે જે કાર્યક્રમની જે જરૂરિયાત છે એ કાર્યક્રમ છે હર ઘર રોજગાર. તિરંગો એ આપણી આન બાન અને શાનનું પ્રતીક છે. તિરંગો એ દરેક નાગરિકજનોના દિલમાં, આપણા દરેક દેશવાસીઓના દિલમાં માન મર્યાદા અને મોભા સાથે એ તિરંગો ફરકી રહ્યો છે. પરંતુ અત્યારે જો રોજગાર રૂપી દીવો જો તમે કોઈના ગરીબોના, કોઈ જરૂરિયાતમંદોના, કોઈ વંચિતોના, કોઈ શોષિતોના ઘરમાં કરશો ને તો એ રોજગાર રૂપી દીવાથી એના ઘરમાં જેટલા પણ અંધકારો હશે ને એ અંધકારો આ રોજગાર રૂપી દીવાથી દૂર થશે. એટલે ખરેખર તાઇફાઓ કરવાની જરૂર નથી. જો વાસ્તવિક રીતે કામ કરવા માંગો ને તો અત્યારે હર ઘર રોજગાર જેવો કાર્યક્રમ પણ તમે આપી શકો છો. પછી તમારે ક્યારેય બાળકને એવું નહીં કહેવું પડે કે કોઈ નાગરિકને એવું નહીં કહેવું પડે કે ભાઈ હું તમારો શિક્ષણ મંત્રી છું. લોકો સામેથી જ તમારી પાસે આવી અને ફોટા પડાવશે.
જે પ્રકારે Yuvrajsinh Jadejaએ શિક્ષણ મંત્રી પર આક્ષેપ કર્યા કે kuber dindor છે તે તેમના મત વિસ્તારમાં જાય છે ત્યારે ત્યાંના સ્થાનિકો છે તેમને ઓળખતા નથી, જ્યારે ફોટો પડાવે છે ત્યારે સામેથી સ્થાનિકો એવું કહે છે કે તમે કોણ છો, ત્યારે શિક્ષણ મંત્રી પોતાની ઓળખ આપવી પડે છે. અત્યારે શિક્ષણ મંત્રીના આવા હાલ થયા છે.
આપણો ગુજરાત શિક્ષણ મંત્રી કોણ? કોણ? કુબેર કયા ગામના છે? ખબર નહીં. શિક્ષણ મંત્રી છે એટલું ખબર. એ હું પોતે જ છું. આજ મારો વિસ્તાર છે આ. ચલો ફોટો લઈ લો બધા હાથે બધા.
બધા આવી જાઓ તમારે.
બીજી તરફ જે tet tat pass ઉમેદવાર છે તેમણે પણ શિક્ષણ મંત્રીને ટકોર કરી છે કે તમે તમારા જ વિસ્તારમાં તમે જાઓ છો ત્યારે ત્યાંના તમને નથી ઓળખતા, તો તમે એવું કામ કરો કે તમને ત્યાંના લોકો, તમારા જે સ્થાનિકો છે જેમણે તમને મત આપ્યા છે એ તમને ઓળખતા થાય. સાથે જ તેમણે કહ્યું છે કે જે પ્રકારે છેલ્લા કેટલાય સમયથી ઘટનાઓ સામે આવી રહી છે કે જે શિક્ષકો છે તે વિદેશમાં જતા રહ્યા છે, સાથે જ જે શિક્ષકો છે તેમની જગ્યાએ તેમના મિત્રો છે તે શાળામાં ભણાવવા આવતા હોય છે, તો પછી જે શિક્ષકો અત્યારે જે શાળાઓમાં છે અને તેમને નોકરી ન કરવી હોય તો જે કાયમી શિક્ષકની જે ભરતીની માંગ કરી રહ્યા છે તે લોકોની ભરતી કરવામાં આવે. સાથે જ તેમણે કહ્યું છે કે તેમના જ મત વિસ્તારમાં 100 જેટલી શાળાઓ એવી છે જ્યાં શાળાઓ છે તે માત્ર એક જ શિક્ષકથી ચાલી રહી છે. tet tat pass ઉમેદવાર છે તે શું આક્ષેપ કરી રહ્યા છે તે સાંભળો.
અત્યારે છેલ્લા 2-3 દિવસથી જોવા જઈએ તો સોશિયલ મીડિયાની અંદર એક મુદ્દો ખૂબ જ ચર્ચિત રહ્યો છે. એ મુદ્દો છે આપણા શિક્ષણ મંત્રીને લઈને કે આપણા શિક્ષણ મંત્રી જ્યારે પોતાના મત વિસ્તારમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રેલી યોજે છે ત્યારે ત્યાંના સ્થાનિક બાળકોને પૂછવામાં આવે છે કે તમે ઓળખો છો હું કોણ છું, ત્યારે બાળકો ના પાડે છે અને શિક્ષણ મંત્રી ખુદ એવું કહે છે કે હું શિક્ષણ મંત્રી છું તમારા મત વિસ્તારનો, ચાલો બાળકો આપણે ફોટો પાડી લે. તો મારે એ જણાવવું છે કે પોતાના જ મત વિસ્તારની અંદર અને પોતે જ જેના એક ધારાસભ્ય હોય અને પોતાના મત વિસ્તારમાં પોતાની જ ઓળખ ઊભી કરવી પડે કે હું શિક્ષણ મંત્રી છું, તો શિક્ષણ વિભાગની અંદર આટલી દયનીય હાલત બીજી તો કોઈની ન હોઈ શકે. તો શિક્ષણ મંત્રીને મારે એ કહેવું છે કે તમે હર ઘર તિરંગા અભિયાન કરો છો તો સાથે સાથે હર શાળા સ્થાયી શિક્ષક આવું એક અભિયાન પણ તમે ચલાવી શકો, જેથી કરીને શાળાને કાયમી શિક્ષક મળી શકે. પોતાના જ મત વિસ્તારની અંદર mahisagar જિલ્લાની અંદર જોવા જઈએ તો 106 જેટલી શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષકથી ચાલે છે, તો ત્યાં પણ તમે શિક્ષકોની ભરતી કરો ને, કેમ ત્યાં ભરતી કરવાની ના પાડો છો? તો અમે અત્યારે જોવા જઈએ અને બીજો એક મુદ્દો એ ચર્ચામાં રહ્યો છે કે અત્યારે ઘણા શિક્ષકો છે વિદેશ પર્યટનમાં, આવો મુદ્દો 2-3 શિક્ષકોનો બહાર આવેલો હતો. બીજો એક મુદ્દો એ પણ હતો કે એક શિક્ષક પોતાની જગ્યાએ પોતાના મિત્રને ફરજ માટે મોકલે છે અને પોતે ઘરે રહે છે. તો મારે શિક્ષણ મંત્રીને એ કહેવું છે કે પોતાની ફરજ ઉપર જો કોઈ વ્યક્તિઓ યોગ્ય રીતે કામ ન કરી શકતા હોય, કામ કરવાની ધગશ ન હોય, શાળાના ઓરડાની અંદર જઈ અને ભણાવવાની એને રસ ન હોય, તો આવા વ્યક્તિઓને તમે ઘર ભેગા કરો. અને અમે ઉમેદવારો અહીંયા કાયમી શિક્ષકની ભરતી માટે સતત ને સતત અમે ટેટ ટાટ જેવી પરીક્ષાઓ આપેલી છે અને અમે યોગ્યતા ધરાવીએ છીએ, તેમ છતાં તમે ભરતી નહીં કરતા. તો સૌથી પહેલાં તો એ તમે ભરતી કરી અને તમારું એક કર્તવ્ય નિભાવો. વધુ કંઈ ન કહીએ. અને સાથે મારે એ પણ કહેવું છે કે તમે હર ઘર તિરંગા જેવી રીતે અભિયાન ચલાવો છો તો સાથે સાથે હર શાળા સ્થાયી શિક્ષક આવું પણ એક અભિયાન ચલાવશો તો જરૂરથી જરૂર શિક્ષણની સ્થિતિ ખૂબ જ સારી રીતે સુધરશે.
ઉમેદવારના જણાવ્યા મુજબ તેમના જ જે શિક્ષણ મંત્રીનો મત વિસ્તાર છે ત્યાં 100 જેટલી શાળાઓ છે જે માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. છેલ્લા ઘણા સમયથી ટેટટાટ ઉમેદવારો છે તેમણે આંદોલન કર્યા હતા અને આખરે સરકારે કાયમી ભરતીની જાહેરાત પણ કરી હતી, પરંતુ હજી સુધી આ અંગેનું નોટિફિકેશન બહાર પડ્યું નથી. હવે જોવાનું રહ્યું કે સરકાર આ અંગે ક્યારે નોટિફિકેશન બહાર પાડે છે અને જે ટેટટાટ પાસ ઉમેદવારો છે તેમને ક્યારે કાયમી નોકરી મળે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.